જય માતાજી, રામ રામ સીતારામ. હવે ને આપણે હજી સ્લોવાકિયામાં ઘટે ખરા માણસો ભાઈ, એટલે આમ વધારે થોડાક દી આપ્યા ખરી, એના કે 2-4 દી ખેંચીએ ખરા. ઘણા બધા થઈ ગયા, એને ઘણા બધા થઈ ગયા. દેહનું નામ હે સ્લોવાકિયા અને ડ્રાય ફ્રૂટ પેકિંગમાં જવાનું હે. પછી અમારી સાઈડના ઘણા હે, અમારી જ્ઞાતિના પણ ત્યાં ઘણાય છે. આપણને કોઈને એને ઓળખતા નથી. બે ત્રણ જણાના ફોન આવ્યા, એને કીધું કે ભાઈ અમારા હગાઈ ત્યાં છે એ કે એના આપણામાંથી જાય એના હગા હે ત્યાં. એટલે ખરેખર આ ગા જેવું હે, પૈસા પણ એટલા બધા કંઈ જાજા નથી અને કામ કરો તો પૈસા પણ ઘણા આપે, કામ ન કરો તો કોઈ ના આપે. એને કામ ન કરો તો ન આપે. આ પેકેજિંગ વર્કિંગ વિઝા હે, એવા ને પેકેજિંગ આ એવા ને કે એમાં વેક્સિંગ ડ્રાયફ્રૂટ પેકેટ છે. એવા ઉંમર છે 18થી 50 વર્ષ, એની ઉંમર છે 18થી 50 વર્ષ. અને અંગ્રેજી જાડી મોટી આવડતી હોય તો હાલે, ના આવડતી હોય તો હાલે. પગાર છે 1000 યુરો, એને 1000 યુરો પગાર છે. એટલે 1000 યુરોનો આપણે અહીંયા છે ને 89,000 રૂપિયા થાય, 89,000 ને માથે કાંઈ પૈસા, એક 89,000 ને પૈસા માથે કાંઈ થાય. એટલે આપણે 89,000 જ ગણીએ. અને એ 89,000 રૂપિયા કેટલા? 21-22 દીના, 21-22 દીના જ આપે ને આપણે પેકિંગ જ કરવાનું ત્યાં. એટલે પેકિંગમાં ડ્રાય ફ્રૂટ એટલે તો બદામ, પિસ્તા ને કાજુ ને દ્રાક્ષ, હુકલ દ્રાક્ષ ને માંડવી, એના માંડવીના દાણા ને મગની દાળ ને અડદની દાળ ને સિંગ દાણા ને એ બધું આવે એમાં. ડ્રાય ફ્રૂટ પેકિંગ એટલે તો એમાં અખરોટ ને એવું બધું આવે. આ કાંઈ અઘરું કામ છે જ નહીં, હાવ હેલું છે. બધાય દેહથી આ સારું, કારણ કે એક બીજો એમ તો દેહ રોમાનિયા એ ચાલુ છે, એમાં 6 લાખ રૂપિયા ભરવા પડે ને એમાં લાખ ને આજુબાજુ પગાર થાય, એટલે એમાં ન જવાય રોમાનિયામાં. આ ન હોય ચાલુ, ન હોય બીજા જવાય, બાકી ન જવાય. પછી દક્ષિણ કોરિયા ચાલુ છે. દક્ષિણ કોરિયામાં હે ને યુએસ ડોલર છે, પણ એમાં 11, 11.5નો ખર્ચો આવે, 11.5 જેવો. અને એક જ દેહમાં તમને પીઆર મળે. પૈસા કમાઈને 2-5 વર્ષ રહીને પાછું ભાગે આવવું હોય ને એને ત્યાં જવાય, કારણ કે ત્યાં 8 કલાકના યુએસ ડોલર 2000 આપે, 2500 આપે અને 3000 આપે ને 3.5 આપે. પછી તમારા કામ ઉપર છે. અને એ આમ તો કામ અઘરું, ખેતી કામ છે, એ ખેતીવાડીનું હોય, એટલે કંઈ આપણા જેવી ખેતી ત્યાં ન હોય અઘરી, પણ તોય અઘરું. પછી ત્યાં તમને દક્ષિણ કોરિયામાં 5 વર્ષે તમને નાગરિકતા પીઆર ને અંતે મળે, પણ એક જ દેહ પૂરતું મળે, એને એક દેહ પૂરતું.
અને ત્યાં હે ને સ્લોવાકિયામાં તમે 21થી 22 દી કામ કરો ને, અઠવાડિયામાં 40 કલાક હે. અઠવાડિયામાં 40 કલાક એટલે મહિનામાં 21-22 દી કામ કરવાનું. એના 1000 યુરો પગાર છે. એને 1000 યુરો પગાર છે. કેટલા? 21-22 દીના સ્લોવાકિયામાં. પછી હાલો કે તમે 4-5 કલાક કાયમ ઓવર ટાઈમ કરો, 12-13 કલાક કાયમ કામ કરો તો 8 કલાક તો આપણી મહિનાની નીકળી જાય, 4-5 કલાક આપણે ઉપરનું કામ કરીએ એટલે એના 1000 રૂપિયા જેવું થઈ જાય. એના 1000 રૂપિયા, 1000 યુરો થઈ જાય, એટલે 1000 એ થાય. પછી તમે ચાર શનિવાર ને ચાર રવિવાર રજા હોય, એના 8.5 યુરો આપે. કેટલા? એના 8.5 યુરો આપે કલાકના. એટલે એ તમે કામ 12-13 કલાક કાયમ કરો ને તો 1000 જેવું થઈ જાય કે 1000માં ઓછા રહીએ. આપણે ઓછા વધઘટને એ બધું મૂકીએ, 3000 રૂપિયા જ ગણીએ ત્યાંના. 3000 યુરો, 3000 યુરો તમે ગણો ને તો એના ગુણ્યા થાય 2,67,000. કેટલા થાય? 2,67,000. ને એ પેકિંગ કરવાનું બેઠા બેઠા. આપણે કેમ બીજી કાંઈ ખબર ન પડતી હોય તમને તો આ બધી વેફરો આવે પેકિંગ કરીને એ ખબર પડતી હોય તો કંપનીમાં બને, પણ આ બધા ભરવાના ને અલગ અલગ હોય. એટલે આ ડ્રાયફ્રૂટ પેકિંગના જ છે. નાના પેકિંગ હોય, અલગ અલગ હોય, એટલે એ બધા એને પોહાય નહીં કે 100 ગ્રામ, 200 ગ્રામ, 500 ગ્રામ, કિલો ને અડધો અડધો કિલો અલગ અલગના હોય. એટલે આ ખરેખર દેહ ગા જેવો હોય. એટલે આપણે 2,67,000 ન ગણીએ ને 2 લાખ ગણીએ ને, ત્યારે આ લોકો બીમાર હોય કે કંઈ આપણે કામ ને કે થાક્યા કે મૂંડને અને કંઈ કામ હોય કે કંઈ લુગડા લેવા જાઉં કે કંઈ માલ સામાન લેવા જાઉં તો આપણે 2 લાખ રૂપિયા ગણીએ કામ હોય તોય મહિનાના 2 લાખ રૂપિયા થાય. પછી તમે 6 મહિના પછી ઘરવાળીને તેડાવી શકો. એમાં કંઈ ત્યાંની સરકાર જ તમને આપે ત્યાંથી પંસર ને આન તેને. એ તમે 6 મહિના પછી તેડાવી શકો ઘરવાળીને. અને એ પણ ત્યાં કામ કરે ઘરવાળી. એ આ બેઠી બેઠી અહીંયા અણી કાઢે તો ત્યાં એને તેડાવી જ લેવાય, એટલે અણી ન કાઢે. અને એમાં કંઈ લાંબો ખર્ચો ના આવે, લાખ 50 હજારનો ખર્ચો આવે. અને છોકરા તમારે એક, બે, ત્રણ, ચાર જે કંઈ હોય ને એ સરકારની એની ફ્રી ઓફમાં ભણાવી દે. એટલે તમે બે છોકરાને જ આપણે તો ગણીએ, જાજા ન રખાય. બે હોય તો બે છોકરાઓનો સમજી લીજો, ભણવાનો ટાણે વિદેશ મોકલીએ ને તો લાખ લાખ ખર્ચો આવે મહિનાનો, એક છોકરાને 1 લાખ, તો 2 લાખ એ થાય. 2 લાખ તમે કમાઓ, 2 લાખ ઘરવાળી કમાય, તો કેટલા થયા? 6 લાખ રૂપિયા થાય ખરેખર તો. તમે જાઓ ને કામ કરો તો 2 લાખ રૂપિયા છોકરા ભણાવે એના બસે આપણે, 2 લાખ ઘરવાળી કામ કરે ને 2 લાખ તમે કરો. ઘરવાળી જાય તો ઘરવાળાને તેડાવી શકે.
એને કે ઘરવાળાને તેડાવી શકે અને ઘરવાળો જાય તો ઘરવાળીને તેડાવી શકે. એમાં કંઈ એવા ભણેલા જોતા નથી, ગમે એવા ભણેલા હાલે, દેહી હાલે એમ ભણેલા જોઈએ 5-10. આપણે એમાં ઘણાય જોઈએ છોકરા, તો એમાં 5-10 ભણેલા હોય એટલે વહી ગયું. એમ કંઈ આપણે ત્યાં ગ્રેજ્યુએટ નથી જોતા. એટલે ભાઈ એમાં ખરેખર ગા જેવું છે ને, ઉંમર છે 18થી 50 અને 5 વર્ષે તમને ત્યાંની નાગરિકતાને પીઆર આપે તો તમે 31 દેહમાં જઈ શકો, અથવા તમારે 6 મહિના પછી ત્યાં તમને ગ્રીન કાર્ડ મળે. એક આપણે સરદારજીનો વીડિયો જોયો, ત્યાં છે સરદારજી ઘણા, એ અમારા જે યુટ્યુબમાં વિડીયો મૂકે. આપણે એની ચેનલનું નામ નથી આવડતું, કારણ કે આપણે તો બહુ એવા કંઈ ભણેલા નથી, એની ચેનલનું નામ ના આવડે. તેમ વીડિયો જોઈએ કે ત્યાં ગ્રીન કાર્ડ મળી જાય 6 મહિનામાં. એ મળી જાય એટલે તમારે કદાચ આડાઅવળું બીજે ક્યાંય કામ કરવું હોય ને તો એમાંય તમે જઈ હગો, એને કે જઈ હગો, એવું કંઈ નથી. પણ આ જવાય જ નહીં, બેઠા બેઠા ત્યાં કામ હોય ને 2 લાખ રૂપિયા આપણને જડતા હોય તો બીજે ફેરવીને કાંઈ જવાય નહીં, હરકતામાં હાથ ન નખાય. સારું હોય તો અહીં જ કરાય. અને તમને એ છતાંય સારો પગાર આપતા હોય ને જાજા રૂપિયા આપતા હોય ત્યાંના 4-5 હજાર તો બદલાવી નખાય. પણ એ પાછું જોવાય, કાયમી કામ છે ને, આમ ખેતરમાં કંઈ કામ હોય તો ત્યાં ટાઈટ બહુ પડે. કે ને કે ત્યાં છે ને ટાઈટ બહુ પડે, એટલે એ વાર ના કે અમારે અહીંયા ટાઈટ કહે, બાકી તો શરદી, શિયાળામાં ટાઈટ ત્યાં બરફ પડે, એટલે આ બેઠા બેઠા જ કરવાનું. પછી તમારે હું હું એમાં ડોક્યુમેન્ટ જોઈએ ને એ કહું, કાંઈ મીડિયમ કહું તો ખરો. આધાર કાર્ડ, પાન કાર્ડ, લિવિંગ સર્ટી, જે પણ જેવી હોય એવી હાલે, કદાચ ન હોય તો હાલે. અને મેરેજ સર્ટી, મેરેજ હોય તો, મેરેજ ન હોય તો નથી જોતી, એનું ક્યાંય સર્ટિફિકેટ નથી આવતું મેરેજ ન હોય તો. અને પાસપોર્ટમાં ઘરવાળી નામ હોય ને તો જ જોઈએ. અને છતાંય કોઈ મારા પાસપોર્ટ ન હોય કે પાસપોર્ટમાં ફેરફાર હોય તો આપણે એમરજન્સીમાં કઢવી દઈએ પાસપોર્ટ. અને આ જવાનો ટાઈમ 3, 3.5, 4 મહિના કહીએ, આપણે 6 મહિના કહીએ કે ભાઈ 6 મહિના તમારે ગણી લેવાના, એને કે 6 મહિના. અને એમાં પહેલાં કેટલા રૂપિયા ભરવાના એ હું તમને કહી દઉં કે લાખ રૂપિયો એડવાન્સ છે, પછી ઓફર લેટર આપે આવે તાર 50,000 છે, પછી વર્ક પરમિટ આવે તાર એ 1.5 લાખ રૂપિયો હોય. અને પછી વિઝા ને એગ્રીમેન્ટ ને બધું આવે અને એ આપણે મને મોકલે ને હું તમને મોકલું, પછી તમારે જોઈ લેવાનું ઓનલાઈન, તમને ના આવડે તો કોઈ બીજાને ચેક કરી લેવાનું કે ભાઈ આ સ્લોવાકિયા દેશ છે એમાં એની વેબસાઇટમાં બતાવે આ વિઝાનું નામ, તો જ મને પછી 4 લાખ એ દેવાના, નકર ના દેવાના. અને ન બતાવે તો મને ફોન કરવાનો, હું ચેક કરાવીએ. આપણે ભણેલા નથી, પણ આપણે અહીંયા છોકરા ભણેલા છે. પછી એક જામનગરમાં સીએ હે, એ સીએ મારા હું ચેક કરાવું, એટલે ચેક કરાવીને પછી જ પૈસા દેવાના. અને આપણે કોઈને કંઈ ખાવા નથી.
અને આપણે તમે પૈસા આપો ને એમાં ઘણાય ફોન કરે કે રામભાઈ, અમે વધારે આપીએ, પણ ન્યા જઈને આપીશું. ભાઈ, આમાં ન્યા જઈને હાલે એવું નથી. પહેલાં આપો ને તો જ થાય, ઓલા કંઈ બાકી ન રાખે, હારા માણા નથી, એ ખાઈ જાય. કેમ જાજા રૂપિયા એ જ ખાઈ જાય. આપણે તો આમાં થોડુંક પ્રસાદ જેવું આપે, તમે જાઓ ને એ પછી એ તમે જાઓ ને પ્લેનમાં ચડી જાઓ, પછી મોરથી કાંઈ નથી દેતા. મોરથી જે તમે આપો ને એ તો અમે વિઝા ફીના ભરી દઈએ. અને એમાંય કદાચ કોઈ આમાં નપાસ નથી થતો, અને કદાચ નપાસ થાય ને તો 50,000 રૂપિયા વિઝા ફી કપાય. એને વિઝા ફી 50,000 રૂપિયા કપાય, આપણા થકું કે એના થકું કદાચ નપાસ થાય તો. પણ હું તો એક બે જે કાંઈ નપાસ થાય ને તો એને મેં કીધું કે ભાઈ, હું આપી દે, કારણ કે આપણે આ લોકો 10 જણા મોકલ્યા તો એમાં આપણે 5 લાખ મળે તો આપણે બે જણા નપાસ થાય તો એને આપણે આપી દઈએ. આપણે કોઈના ખાવા નથી, એને આપણે નથી ખાવા. ભાઈ, કોઈ ગરીબ માણસ જઈ ન હોગે અને 50,000 રૂપિયા કપાય તો એ વહીમાં, કારણ કે એને તો ત્યાં ખાલી 500 રૂપિયા જ થાય, પણ આપણા 50,000 થાય. આપણે જઈ ન હગીએ ને 50,000 કપાય ને એ નડે. એટલે મેં કીધું ભાઈ, એ હું પાછા આપી દે, તમે દિયો ન દિયો કાંઈ નહીં, એટલે આપણે આપી દઈએ. ઉપરથી તો એજન્સીવાળા જ ન દે, કારણ કે એ તો બધા ભણેલા હોય ને એને ન દે. આપણે કીધું કે આપણે તો આપી દઈએ. એટલે એ તમારે પૈસાઓથી કાંઈ બીવાનું નથી કોઈને. અને કામ કરો એવા જ મારા ભાઈ જાજો. અમારે એક પેલા છોકરો આવ્યો હતો, એને દક્ષિણ કોરિયા નહીં પણ એને જાવું તો ઓલા ભાઈ ઓસ્ટ્રિયા, તો મેં એને ના પાડી હતી કે ભાઈ તું ના હાલ, કારણ કે એ ભાઈ એને ખબર જ નથી કે કેને ડુંગળી કહેવાય ને કેને મૂરા કહેવાય ને શું ખેતી કહેવાય. એટલે મેં એને ના પાડી. બહારથી આવ્યો હતો એ છોકરો. એટલે મેં કીધું ભાઈ, તું આમાં હાલ નહીં અને આ જવાય નહીં. એને આજુ ઘરે આમાં મોકલ્યો કે તું આમાં હાલી, કારણ કે આ ડ્રાય ફ્રૂટમાં હાલે. એને એ ખબર હતી, કારણ કે એ ભણેલો હોય ને ડ્રાય ફ્રૂટમાં એને ખબર પડે કે શું કરવાનું ને શું પેકિંગ ને આન તે, અંગ્રેજી પાવરફુલ કોમ્પ્યુટર. એટલે મેં કીધું, તારા કિસ્મત જો ખીલાય ને તને આ ભણેલો છે એવું બધું આવડશે ને તો તું ત્યાં 2-5 લાખ રૂપિયા મહિને કમાય. ત્યાં ગયા ફેરો, કારણ કે આમાં ડ્રાય ફ્રૂટ કંપની છે એટલે કોમ્પ્યુટરના ને બધા ઓપરેટરો જોતા જ હોય, સુપરવાઇઝર મહેતાજી આ તે બધા જોતા હોય. એટલે મેં કીધું તારા કિસ્મત આમાં જોર કરતા હોય તો આમાં જા, અને આમાં કદાચ તારો મેળ પડી જાય અને આજુબાજુ ક્યાંય કોમ્પ્યુટરનું કે એવું કામ હોય, 6 મહિના અહીં ન હોય તો 6 મહિના પછી તું બદલાવી નાખજે. એટલે એ માણસ બહુ કમાઈ શકે ભણેલા હોય તો. એટલે એવું હોય ને, આપણા નામ છે રામભાઈ સિસોદિયા, ગામ કુણવદર, તાલુકો જિલ્લો પોરબંદર, અને ગુજરાત અને ભારત ને નેપાળમાંથી હાલે. પૂરા ઇન્ડિયામાંથી તો માણસો હાલે, પણ નેપાળના હોય ને તોય હાલશે. આમાં બીજા દેહના ના હાલે, આપણે લઈ શકીએ નેપાળીઓને. આમાં અફઘાનિસ્તાન કે પાકિસ્તાનના કે એ કોઈ ફોન ન કરતા, પાકિસ્તાની જ મોર ન કરતા, ઘણા વિડીયા જોવે એમાં પણ, કારણ કે એ તો ફોન કરે તો આપણા દેહમાં તો અહીં ત્રાસવાદી નજરી જ જોવે. એટલે આપણે નેપાળી હોય તો નેપાળી હાલે. અને આમાં 7 લાખ રૂપિયા એટલે આપણે 3 મહિના જ છે, 3ને બદલે આપણે 4 મહિના લખીએ.
એટલે કામ કરો તો ત્યાં રૂપિયા આપે ને ગા જેવું હોય ને. આપણા મોબાઈલ નંબર છે 98252 05389. અને આમાં 35થી 40 જણા થઈ ગયા, પણ હજી જોઈએ. અને આપણે કહીએ કે હજી જારવો કોઈનો દાડો ઓફ કરી દઉં ને કોઈનું કાગળિયું નથી ને કે કોઈનું પાસપોર્ટ ઘટે ને હજી એવા છોકરા ઘણા છે, 8, 10, 15 છે. આમ હું કર્યા કરું એટલે ઓલા આગળ આગળ ધક્કો મારતા જાય. હવે જાજા દી નહીં હાલે, કારણ કે આ યુરોપનો દેશ એટલે બંધ કરી દઈએ. જેને જવું હોય મારો ભાઈ ઝડપ કરજો. અને રૂબરૂ તમને વિશ્વાસ હોય તો રૂબરૂ આવવાની જરૂર નથી, પીડીએસ કરી અને પૈસા ખાતામાં નાખી દો તોય આપણે લઈ લઈએ આ લાખ. બાકી તો પછી નહીં લઈએ, કારણ કે આ ચૂંટણી પતી જાય એટલે તો આંગળીયા જ કરવા પડે. કારણ કે આ પૈસા હે આપણે જ આમાં કંઈ નથી મળતા, થોડું ઘણું પ્રસાદી જેવું મળે અને ઉપર જ વયા જાય. એટલે મારા ભાઈ જેને જવું હોય ને અને રૂબરૂ આવવું હોય તો એ વાંધો નહીં. એક તમે ફોન બપોરે 12:30 1 વાગ્યાથી ન કરતા, 4 વાગ્યા લગન હું બપોરના ફોન ઉપાડતો નથી, રિંગ બંધ કરીને સૂઈ જાઉં અને પછી હું ફોન કરું. એવું કંઈ નથી કે હું ફોન નથી કરતો, ફોન કરું હોય તમને ઉઠી. એટલે મારા ભાઈ જેને જવું હોય ને આપણે હજી એકવાર ફરી મોબાઈલ નંબર બોલી દઈએ, 98252 05389. અને મારા એ છોકરા ઓસ્ટ્રિયામાં જાય 10.5-10 લાખ ભરી, એટલે એની હવે વિઝા આવશે, આવ્યું નથી, પણ આ ચૂંટણી પછી પતે ને એ પછી એના ઓફર લેટર ને આન તેન જે કંઈ બધું ઓફર લેટર આવી ગયા, પણ વર્ક પરમિટ એ પછી આવશે અને એ પછી વિઝા આવે. અને આ ઉપરથી કંપનીવાળા કહે કે ભાઈ 3, 3.5 મહિનામાં થઈ ગયા છે, પણ હું તો 6 મહિના જ કહું. એટલે કોઈને ભલે ને પછી તમે 3 મહિનામાં વયા જાઓ તો આપણે કંઈ વાંધો નથી, તમે જાઓ તો જ એને અમને બધી પૈસા મળે, નકર મળવા નથી કોઈને કંઈ. એટલે જેમ બને એમ મારા ભાઈ વહેલા કરજો અને કોઈને પણ આ શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો, એટલે કોઈક ગરીબ માણસ જઈ શકે ને તો એનાય તમને આશીર્વાદ મળશે કે આ કોકને વિડીયો મોકલ્યો હોય તો. આ વિડીયોમાં કંઈ અમને ફાડી નથી નાખતા, આમાં કંઈ એવા પૈસા નથી આવતા. આમાં એક વિડીયો મૂકીએ તો રૂપિયા આવે મને કે લગભગ 50 કે 100 આપણા દેહના 50 કે 100 રૂપિયા આવે એક દીના. આમાં કંઈ લાંબુ નથી આવતું. આ તો ખાલી પ્રસાર થાય અને કોઈક ગરીબ માણસ જઈ શકે એવું કરજો ને કોઈ હગાવાલા હોય તો એ કોકને કોક પૈસા દેજો, એટલે આશીર્વાદ જડશે. કોઈ કંઈ બીજું નહીં દે તો એ તો દેહે જ, એને કે એ કંઈ દેહે જ. એટલે મારા ભાઈ એ કરજો ને અને કોકને સબસ્ક્રાઈબ ને શેર કરજો, કોકને મોકલજો, એટલે કોક જઈ શકે એમ. કોઈ ફેસબુક હોય તો તમે એમાં શેર કરજો, કોઈ તમારા ગ્રુપ હોય તો એમાં શેર કરજો, એટલે એના આશીર્વાદ તમને જડશે. ભલે ને એ કોઈ કંઈ ન દે, ભગવાન દઈ દે કે ભાઈ તમારા થકું તમે આને આ ગ્રુપમાં વિડીયો મોકલો અને હાંભા માણાને મારા નંબર જડ્યા ને ઈ ગયો, તો એ તમને આશીર્વાદ જડે. ખાવાનું ન દ્યો તો કંઈ ને, પણ કરણના જે આંગળી તો સીંધજો. તમારી મેરા ન હોય તો વાંધો નહીં, કરણ મેરા ખાવાનું નતો, પણ આંગળી સીંધી હતી તો એ કાયમ આવી હતી, આંગળી સીંધવાનું પુણ્ય જડે આમાં. એટલે એ કરજો મારા ભાઈ, એને એ કરજો ને આપણે ભાજપને મત દેજો, એને ભાજપને મત દેજો. એટલે આપણે જે આપણા બાપ દાદાએ પહેલાં ભૂલ કરી હતી ને, મુગલું ને અંગ્રેજોની હાલવી દીધા હતા ને, એ આ પાછા ન હાલવે. બીજા એકય ન દેતા મત. પછી કોંગ્રેસ હોય કે આપવાળો હોય કે ગમે એ હોય, કારણ કે આ જ્યાં લગન મોદી સાહેબ છે ને ત્યાં લગન દેજો, પછી ના દેવા હોય તો કંઈ નહીં. પણ હજી તો આ મોદી સાહેબ કહે ને કે ટેલર છે, ફિલ્મ તો હજી બાકી છે. એટલે આ ખરેખર ફિલ્મ બાકી જ છે. આ 400 ઉપર આવી ગઈ ને ત્યાં ફિલ્મ ચાલુ થાય. આ તો હજી ટેલર છે મોદી સાહેબનું, અને મહાન આદમી છે, સંત જેવા, એ આપણે માન જઈડ્યા. બીજા જ બધા બધી જ્ઞાતિ હલકીની જ્ઞાતિ હોય ને હલકીની જાત હોય તો વિરોધ કર્યા જ રાખે, કારણ કે તે દુઈ મુગલું ને અંગ્રેજો એમ જ આપણી માથે રાજ કરી ગયા હતા. આપણા જ ખૂટલ હતા, ઘણાય ગજદારું એવા હતા, એના ગદ્દારું એવા હતા, એના ભેરા ભરી ગયા હતા અને પાછા એને એને મારી નાખ્યા હતા, એને મુગલોએ મારી નાખ્યા હતા. એટલે એ કરજો, આમાં ભાજપને ખાસ કરીને મત દેજો. મોદી સાહેબ આમ જોજો, અહીંયા કોણ ઊભો હોય જોવાનો જ નહીં. હિન્દુ હે, આ મુસલમાન હે, કોઈ પણ હોય, એ કહેવાનું એ જોવાનું જ નહીં. બધાય આખે આખા આખું ઘર 18 વર્ષથી જે કાંઈ હોય ને એ બધાય મત દેવા જાજો, એટલી રિક્વેસ્ટ. પછી જેને દિયો હોય ને એવું કંઈ નથી, આપણે કંઈ હાવ એવું નથી, પણ મત દેવા બધાય જાજો, એટલે તો તમારા ગામની વેલ્યુની ઇજ્જત થાય. જય માતાજી.